ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોનો આ ગ્રુપમાં આવકાર છે, હાર્દિક આવકાર છે. દરેકને જય શ્રી કૃષ્ણ. આજે અધ્યાય અગિયાર શ્લોક આડત્રીસનું ગુજરાતી વિવેચન. ત્વમાદિદેવ પુરુષ પુરાણ ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ વેત્તાસી વેદ્યમ ચ પરમ ચ ધામ ત્વયા તતમ વિશ્વમનંતરૂપ. હવે આ શ્લોકના એક એક શબ્દનું પદચ્છેદ અન્વયથી આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. ત્વમ એટલે આપ જ, આદિદેવ એટલે આદિદેવ, ચ એટલે અને, પુરાણ એટલે પુરાણ, પુરુષ એટલે પુરુષ છો, તથા ત્વમ એટલે આપ જ, અશ્ય એટલે આ, વિશ્વસ્ય એટલે જગતના, પરમ એટલે પરમ, નિધાનમ એટલે આશ્રય છો, વેત્તા એટલે આપ જ બધાને જાણવાવાળા, વેદ્યમ એટલે જાણવા યોગ્ય, ચ એટલે અને, પરમ એટલે પરમ, ધામ એટલે ધામ, અસી એટલે છો, અનંતરૂપ હે અનંતરૂપ, ત્વયા એટલે આપનાથી જ, વિશ્વમ એટલે સંપૂર્ણ સંસાર, તતમ એટલે કે વ્યાપ્ત છે. હવે આખા શ્લોકનું ગુજરાતી ભાષાંતર. આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ છો તથા આપ જ આ જગતના પરમ આશ્રય છો. આપ જ બધાને જાણવાવાળા, જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અનંત રૂપ, આપનાથી જ સંપૂર્ણ સંસાર વ્યાપ્ત છે. આમ અર્જુને ભગવાનને કહ્યું. હવે એની વ્યાખ્યા અથવા વિવેચન સાધક સંજીવની આધારિત. ત્વમાદિદેવ પુરુષ પુરાણ, આપ સઘળા દેવતાઓના આદિદેવ છો, કેમ કે સૌથી પહેલાં આપ જ પ્રગટ થાઓ છો. આપ જ પુરાણ પુરુષ છો, કેમ કે આપ સદાથી છો અને સદાય રહેવાવાળા છો. ત્વમસ્ય વિશ્વસ્ય પરમ નિધાનમ, જોવા, સાંભળવા, સમજવા અને જાણવામાં જે કંઈ સંસાર આવે છે અને સંસારની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય વગેરે જે કંઈ થાય છે તે બધાના પરમ આધાર આપ છો. વેત્તાસી આપ સઘળા સંસારને જાણવાવાળા છો, અર્થાત ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળ તથા સ્થળ, વસ્તુ, વ્યક્તિ વગેરે જે કંઈ છે તે બધાને જાણવાવાળા સર્વજ્ઞ આપ જ છો. પછી શબ્દ છે વેદ્યમ. વેદો, શાસ્ત્રો, સંત મહાત્માઓ વગેરેના દ્વારા જાણવા યોગ્ય કેવળ આપ જ છો. આગળ છે પરમધામ, જેને મુક્તિ, પરમપદ વગેરે નામો વડે કહે છે, જેમાં જઈને પછી પાછા વળીને નથી આવવું પડતું અને જેને પ્રાપ્ત કરવાથી કરવાનું, જાણવાનું અને પામવાનું કાંઈ પણ બાકી નથી રહેતું, એવા પરમધામ આપ છો. આગળ અનંત રૂપ. વિરાટ રૂપથી પ્રગટ થયેલા આપના રૂપોનો કોઈ પાર નથી. બધી બાજુથી આપના અનંત રૂપો છે. ત્વયા તતમ વિશ્વમ, આપથી આ સઘળો સંસાર વ્યાપ્ત છે, અર્થાત સંસારના કણ કણમાં આપ જ વ્યાપ્ત થઈ રહ્યા છો. અર્જુન ભગવાનની પહેલી જ વાત, અર્જુન ભગવાનની કહેલી વાત જ કહી રહ્યા છે. આદિદેવ, અને ભગવાને અહમાદિર્હ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ દસમા અધ્યાયના બીજા શ્લોકમાં આ પદોથી કહ્યું હતું. જો કે પ્રકૃતિ પણ અદા અનાદિ છે. તેરમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં પ્રકૃતિમ પુરુષમ ચૈવ વિદ્યનાદિ ઉભાવપી. તથાપિ અનાદિ હોવા છતાં પણ પ્રકૃતિ પરમાત્માને આધીન આશ્રયિત છે, કારણ કે પ્રકૃતિ પરમાત્માની પરિવર્તનશીલ શક્તિ છે. પરંતુ પરમાત્મા કોઈની શક્તિ નથી, બલકે શક્તિમાન છે. પુરાણ, અને ભગવાને આઠમા અધ્યાયના નવમા શ્લોકમાં કહ્યું પુરાણમ એ પદથી કહ્યું હતું. ભગવાનથી પુરાણું કોઈ નથી, કારણ કે તેઓ કાળાતીત છે. પરમ નિધાનમ, આને ભગવાને નવમા અધ્યાયના અઢારમા શ્લોકમાં નિધાનમ પદથી કહ્યું હતું. સૃષ્ટિ અનંત છે, પરંતુ તે પણ ભગવાનના એક દેશમાં રહે છે. વેત્તા, અને ભગવાને સાતમા અધ્યાયના છવ્વીસમા શ્લોકમાં વેદાહમ સમતીતાની વગેરે પદોથી કહ્યું હતું. વેદ્યમ, અને ભગવાને ઓગણીસમા અધ્યાયના સત્તરમા શ્લોકમાં વેદ્યમ પદથી કહ્યું હતું. પરમધામ, અને ભગવાને આઠમા અધ્યાયના એકવીસમા શ્લોકમાં યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમમ ધામ પરમમ મમ પદોથી કહ્યું હતું.
ત્વયા તતમ વિશ્વમ. આને ભગવાને આઠમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં યેન સર્વમિદમ તતમ તથા નવમા અધ્યાયના ચોથા શ્લોકમાં મયા તતમિદમ સર્વમ પદોથી કહ્યું હતું. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.